નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસ અને વાર સોમવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે અઢારસો સિત્તેરથી અઠ્યાવીસો એકાવન, ઈસબગુલ જે છે ત્રેવીસો એંશીથી અઠ્યાવીસો બાણું, તલ સફેદ જે છે ઓગણીસોથી ત્રેવીસો. પછી આગળ છે સુવા જે છે તેરસો ત્રીસથી પંદરસો સાહીઠ, રાયડો જે છે અગિયારસો અઢારથી અગિયારસો વીસ, વરિયાળી જે છે અગિયારસોથી ત્રણ હજાર અગિયાર અને હવે છેલ્લે છે મેથી જે છે આઠસો અગિયારથી એક હજાર ત્રીસ, જીરું જેનો નીચો ભાવ છે એકતાલીસો પચાસ અને ઊંચામાં ઊંચો ભાવ છે પંચાવનસો અઠ્યાસી. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.
અને જેટલો બને એટલો વિડીયો શેર કરો, જેથી બીજા પણ ખેડૂત ભાઈઓને બજારની માહિતી મળતી રહે.